જિલ્લાના ઠાકોર સમાજની એક મહિલાએ ઊંચી છલાંગ લગાવીને કેન્દ્ર સરકારની ડ્રોન દીદી યોજના અંતર્ગત લાખો રૂપિયાનું ડ્રોન મેળવ્યું. પૂનામાં પંદર દિવસની ટ્રેનિંગ મેળવ્યા બાદ આ મહિલા સફળતાપૂર્વક પોતાના ખેતરમાં ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરીને ડ્રોન પાયલટ બનીને આધુનિક ખેતીની શરૂઆત કરીને સરકારના સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. ગ્રામીણ વિસ્તારની મહિલાઓ પગભર બને તે માટે પ્રધાનમંત્રી દ્વારા વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી છે. યોજનાઓના ડ્રોન દીદી યોજનાઓનો સમાવેશ થાય છે અને યોજના અંતર્ગત મહિલાઓને કૃષિમાં જંતુનાશક દવાનો છંટકાવ કરવા ડ્રોન આપવામાં આવી રહ્યા છે અને મહિલાઓની આ કલ્યાણકારી યોજનામાં બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રાણપુર ગામની એક મહિલાની પસંદગી થઈ છે, જે પંદર દિવસની પૂનામાં ટ્રેનિંગ લઈને ડ્રોન પાયલટ બની છે અને જે ડ્રોન દીદીની મુલાકાતે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા અપાયેલા આદેશને પગલે ભારતીય જનતા પાર્ટીના મહિલા જિલ્લા પ્રમુખ ભીખીબેન વોરા અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પૂજાબેન ઠક્કર ડ્રોન દીદીની મુલાકાતે આવ્યા અને તેમને ડ્રોન દીદીનું શાલ ઉડાડીને સન્માન કર્યું અને તેમના સમગ્ર પરિવારને મળીને આનંદની લાગણી અનુભવી. કેન્દ્ર સરકાર દ્વારા મહિલાને ડ્રોન અને જનરેટર અને બેટરી સંચાલિત રિક્ષા આપવામાં આવી છે, જેથી આ મહિલા હવે બનાસકાંઠા જિલ્લામાં ડ્રોન પાયલટ બનતા હવે ડ્રોન દીદી તરીકે ઓળખવા લાગી છે. સાડી પહેરીને હાથમાં ડ્રોનનું સ્માર્ટ રિમોટ લઈને પોતાના ખેતરમાં ડ્રોન ઉડાડતી આ મહિલાનું નામ છે તેજલબેન ઠાકોર. તેજલબેન ઠાકોર સમાજ ઠાકોર સમાજમાંથી આવે છે અને ઠાકોર સમાજમાં મહિલાઓ મોટે ભાગે ઘરના કામકાજ કરતી હોય છે, ઘૂંઘટ ઓઢીને રહેતી હોય છે અને તેજલબેનના સાસરિયાઓએ તેજલબેન ખેતી માટે પ્રોત્સાહિત કર્યા અને તેમની પસંદગી ડ્રોન દીદી યોજનામાં થતાં સરકાર દ્વારા તેજલ તેજલબેન ને પુના ખાતે પંદર દિવસીય ટ્રેનિંગ માટે તેમના પરિવારે મોકલ્યા અને ત્યાં તેજલબેન ડ્રોન ઉડાડવા અને તેમના દ્વારા ખેતી કેવી રીતે કરવી તેનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું. તે બાદ સરકાર દ્વારા તેજલબેનને ખેતીમાં મદદરૂપ થવા માટે અંદાજે પંદર લાખ રૂપિયાનું ડ્રોન અને ઇલેક્ટ્રિક વ્હીકલ બિલકુલ નિઃશુલ્ક આપવામાં આવ્યું છે અને પછાત બનાસકાંઠા જિલ્લાની આ મહિલા અત્યારે ટેકનોલોજીની મદદથી આધુનિક ખેતી તરફ વળીને ખેતીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે અને ખેતરમાં ડ્રોન ઉડાડીને તેજલ ઠાકોર ગર્વ અનુભવી રહ્યા છે. આધુનિક ડ્રોન આપવા માટે સરકાર આ ડ્રોનની મદદથી આધુનિક ખેતી કરીને પોતાની આવક ડબલ કરીને સમૃદ્ધિ લાવવાનો આશાવાદ સેવી રહ્યા છે. તો ડ્રોન દ્વારા અન્ય ખેડૂતોને પણ મદદરૂપ થઈને સાચા અર્થમાં ડ્રોન દીદી બનીને લોકોને પ્રોત્સાહિત કરવાનું કામ કરવા કટિબદ્ધ બનશે. બનાસકાંઠા જિલ્લાની અનેક મહિલાઓ પોતાના પરિવારને ખેતરમાં કામ કરવામાં મદદ કરી રહી છે. તેજલના સાસરિયાઓએ પોતાની પુત્રવધુને કોઈપણ પ્રકારના બંધનમાં ન રાખતા તેને આધુનિક ખેતી કરવા માટે પ્રોત્સાહિત કર્યા અને જેથી આજે તેજલ સોલંકી પાયલટ દીદી બનતા તેના પરિવારજનો ખુશી વ્યક્ત કરીને ગર્વ અનુભવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ઠાકોર પરિવારની આ મહિલાના હાથમાં સાવરણી અને ઝાડુના બદલે અત્યારે ડ્રોનનું કંટ્રોલર છે અને મહિલા અત્યારે પોતાના ખેતરમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને આધુનિક ખેતી કરી રહી છે. સરકારની ડ્રોન દીદી યોજના સાચા અર્થમાં સાર્થક થતી જણાઈ રહી છે.
મારું નામ સોલંકી તેજલબેન રોનકકુમાર છે. હું રાણપુર ગામની વતની છું, જિલ્લો બનાસકાંઠા. મને પીએમ પીએમ સાહેબની જે નમો ડ્રોન દીદી યોજના હતી તેમાં મને ડ્રોન અને વ્હીકલ બંને આપવામાં આવ્યું છે. હું પૂના ખાતે ટ્રેનિંગમાં ગઈ હતી ઇફકો તરફથી. ત્યાં અમને પંદર દિવસની ટ્રેનિંગ આપવામાં આવી હતી અને ત્યારબાદ એક તેના બેથી ત્રણ મહિના બાદ અમને ઇફકો દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ અને ડ્રોન બંને ઘરે હોમ ડિલિવરી કરવામાં આવ્યા હતા. તે માટે હું બહુ જ ખુશ છું અને પીએમ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
અને ડ્રોન શું કેવા પ્રકારની કામગીરી કરી શકે છે?
ડ્રોન એ જે પહેલાં ખેડૂતો જે હાથના પંપથી જે સ્પ્રે કરતા હતા તેના કરતાં આ ડ્રોન વધુ ફાયદાકારક છે, કારણ કે જે પહેલાં જે ડ્રોનથી જે જે હાથના પંપથી જે સ્પ્રે કરતા હતા તેમાં સમય વધારે ખર્ચ થતો હતો અને તેમાં જે સ્પ્રે કરતા હતા તેનો દવા મોઢાની અંદર જવાની પણ શક્યતા હતી, જેના લીધે કેન્સર જેવી અનેક બીમારીઓ પણ થવાની શક્યતા હતી અને ટાઈમ પણ વધારે જતો. અને ડ્રોન ડ્રોન દ્વારા આપણે સાત મિનિટમાં એક એકરમાં સ્પ્રે કરી શકીએ છીએ.
આ ડ્રોનથી તમને કોઈ આર્થિક ફાયદામાં શું થયું?
ડ્રોન
હા.
આર્થિક રીતે કેવો ફાયદો થયો છે?
ડ્રોનથી આર્થિક રીતે બહુ ફાયદો થાય છે. અમે એક એકરના ચારસો રૂપિયા લઈએ છીએ. એ રીતે દિવસના અમે ત્રણથી ચાર હજાર સુધીની આવક આરામથી મેળવી શકીએ છીએ.
લાલ કિલ્લા પરથી આપણા ગુજરાતનું ગૌરવ અને દેશના પનોતા પુત્ર એવા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે લાલ કિલ્લા ઉપરથી એક જાહેરાત કરી હતી અને એ જાહેરાત એવી હતી કે અમારી નારી શક્તિ, એટલે કહેવાય છે કે સશક્તિકરણના વર્ષમાં મારી નારી આત્મનિર્ભર બને, મારી બેન આત્મનિર્ભર બને એ માટેની જાહેરાત કરી હતી. અને નવેમ્બરમાં આ નમો ડ્રોન દીદીનું એક સ્વપ્ન સાકાર કરી અને મારી બનાસકાંઠાની ડીસા તાલુકાની રાણપુર ગામની દીકરી તેજલ ઠાકોરને એક મોદી સાહેબે નમો ડ્રોન દીદી તરીકે જ્યારે પ્રમોટ કરી હોય તો હું આજે એ તબક્કે બનાસકાંઠા મહિલા મોરચાના પ્રમુખ તરીકે ખૂબ હર્ષોલ્લાસની લાગણી અનુભવું છું અને એ દીકરીના સન્માન માટે કરી અને હું આજે એમના ઘર સુધી મારી મહિલા મોરચાની બહેનો સાથે પહોંચી છું. ત્યારે કહેવાય ને કે નારીઓમાં પડેલી જે સુસુપ્ત શક્તિઓને જાગૃત કરવા માટેનો કાર્ય જે કાર્ય છે એ એમના પરિવારજનોના સંસ્કારોમાંથી જ ઉતરી આવતો હોય છે, કારણ કે મોર હંમેશા પીછાથી રળિયામણો લાગે એમ એમના સૌ પરિવારજનોને આજે મળી અને ખૂબ ખુશીની લાગણી મેં અનુભવ વ્યક્ત કરી છે, કારણ કે એમના પરિવારનો આજે સંપૂર્ણપણે ખૂબ સાથ સહકાર છે. અને કહેવાય ને કે દીકરી આત્મનિર્ભર બને, આપણા મોદી સાહેબે કીધું છે ને કે આજે ભારત દેશ એ વિશ્વગુરુ બનવા જઈ રહ્યો હોય અને જ્યારે ભારત માતાને પરમ વૈભવના શિખરે જો બિરાજમાન જોવી હોય ત્યારે મારી નારી શક્તિ હંમેશા અગ્રેસર જ હોય છે અને એ સ્વપ્ન આજે મારી આ દીકરી તેજલ ઠાકોરે પૂર્ણ કરી બતાવ્યું છે. ત્યારે એ તેજલ ઠાકોર તેમજ હું માન્ય વડાપ્રધાન, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ તબક્કે ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું. અને આજે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે આવી એક તેજલ નહીં પણ ભારતમાં વર્ષોથી ઘણી દીકરીઓ આજે ડ્રોન નમો ડ્રોન દીદી બને એવી અભિલાષા સાથે હું મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.